જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો છો તો એક વાત ધ્યાનમાં રાખો, મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ તમને સ્કીમ સંબંધિત ફેરફારો વિશે માહિતી શેર કરવા માટે ઈમેલ અથવા એસએમએસ મોકલે છે. પછી તે મ્યુચ્યુઅલ ફંડ કંપનીની નવી સુવિધાની શરૂઆત હોય કે તેને લગતું કોઈ જોખમ, એક્સપેન્સ રેશિયો સંબંધિત માહિતી હોય કે પછી કોઈ નિયમમાં ફેરફાર, રોકાણકારો સાથે આ પ્રકારની બીજી ઘણી જાણકારીઓ પણ શેર કરવામાં આવે છે. જો તમે મ્યુચ્યુઅલ ફંડના રોકાણકાર છો તો આવી માહિતીને લઈને સાવધાન રહો. આવા ઈમેલ કે એસએમએસને ધ્યાનથી વાંચો અને આપેલી માહિતી વિશે જરૂર વિચાર કરો. ધારો કે કોઈ મ્યુચ્યુઅલ ફંડ કંપની તમને એવો ઈમેલ મોકલે છે કે XYZ AMCના બોર્ડે XYZ small cap ફંડની સાથે સ્કીમ XYZ mid cap ફંડને મર્જ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. સામાન્ય રીતે કેટલાક રોકાણકારો આ વાંચીને ગભરાઈ જાય છે અને ગભરાઈને તેમના રોકાણને રિડીમ એટલે કે વટાવવાનું શરૂ કરી દે છે. પરંતુ મર્જરના સમાચારથી તમારે ડરવાની જરૂર નથી. પહેલા તમે એ જાણી લો કે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સનું મર્જર શું હોય છે. આવા કિસ્સાઓમાં રોકાણકારોએ શું કરવું જોઈએ? મ્યુચ્યુઅલ ફંડના મર્જર હેઠળ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમને કંપનીની કોઈ વર્તમાન સ્કીમમાં મર્જ કરવામાં આવે છે. કેટલીકવાર બે સ્કીમને જોડીને એક નવી સ્કીમ બનાવવા માટે મર્જર કરવામાં આવે છે અને આવા સંજોગો દરમિયાન રોકાણકારોએ જરૂર ધ્યાનમાં રાખવું જોઈએ કે મર્જરથી મ્યુચ્યુઅલ ફંડ સ્કીમના ઉદ્દેશો, એક્સપેન્સ રેશિયો, રિસ્ક પ્રોફાઇલ અને ટેક્સના ફ્રન્ટ પર પણ ફેરફાર થઈ શકે છે. ઉદાહરણ તરીકે તાજેતરમાં આદિત્ય બિરલા સન લાઈફ મ્યુચ્યુઅલ ફંડે મર્જરનો નિર્ણય કર્યો. આ મર્જર અંતર્ગત કંપનીએ Aditya Birla Sun Life CRISIL IBX AAA March 2024 index ફંડનું Aditya Birla Sun Life corporate bond fund સાથે મર્જર કર્યું છે. તાજેતરની તમામ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમનું મર્જર 2 એપ્રિલ 2024થી અમલમાં આવશે. જોકે મર્જર બાદ હાલની સ્કીમ્સના નામ અને અન્ય વિશેષતાઓ નહીં બદલાય, ન તો યુનિટ હોલ્ડર્સના હિતોને કોઈ પ્રતિકૂળ અસર થશે. હવે પ્રશ્ન એ છે કે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સનું મર્જર શા માટે થાય છે? તો મ્યુચ્યુઅલ ફંડ હાઉસ ઘણા કારણોસર મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સનું મર્જર કરે છે. આમાંથી કેટલાક મોટા કારણો છે મેનેજમેન્ટ ખર્ચમાં ઘટાડો કરવો, કોઈ સ્કીમને સરળ બનાવવી, પોર્ટફોલિયો મેનેજમેન્ટ વધારવું અને સ્કીમની કામગીરીને સરળ બનાવવી. એક વાત બરાબર સમજી લેજો કે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સના વિલીનીકરણથી સ્કીમની બુનિયાદી વિશેષતાઓમાં ફેરફાર આવે છે. યોજનાઓના મર્જરથી રોકાણકારના પોર્ટફોલિયો પર પણ અસર પડે છે. મ્યુચ્યુઅલ ફંડ હાઉસીસે સ્કીમ્સના મર્જર, એસેટ એલોકેશન, સ્કીમના ઉદ્દેશો, ટેક્સની અસરો અને તેની સાથે જોડાયેલી બાકીની માહિતી ઈમેલ અને એસએમએસ દ્વારા રોકાણકારોને લેખિતમાં આપવી જોઈએ. જો તમને કોઈ મ્યુચ્યુઅલ ફંડ કંપનીનો મર્જર સંબંધિત કોઈ મેસેજ આવે તો ગભરાવાની જરૂર નથી. માર્કેટ રેગ્યુલેટર સેબીના નિયમો અનુસાર મ્યુચ્યુઅલ ફંડ હાઉસે રોકાણકારોને કોઈ પણ જાતના એક્ઝિટ લોડ વિના રોકાણમાંથી બહાર નીકળવાની તક આપવી જોઈએ. કેટલાક કિસ્સાઓમાં રોકાણ સ્કીમમાંથી બહાર નીકળવા પર કંપનીઓ કેટલાક ચાર્જ વસૂલે છે, જેને એક્ઝિટ લોડ કહેવામાં આવે છે.
સેબીના નિયમો અનુસાર ફંડ હાઉસે ઓછામાં ઓછા 30 દિવસની એક્ઝિટ લોડ ફ્રી વિન્ડો આપવી જરૂરી છે. આ સમય દરમિયાન રોકાણકારો કન્સેન્ટ ફોર્મ સબમિટ કરીને તેમનો નિર્ણય આપી શકે છે. અને આ સમય દરમિયાન એક બીજી વાત ધ્યાનમાં રાખો, જે લોકો નિર્ધારિત સમય મર્યાદામાં સંમતિ નથી આપી શકતા તો તેમના યુનિટને તે દિવસની નેટ એસેટ વેલ્યુ પર રિડીમ કરવામાં આવશે અને જે રોકાણકારો મર્જર માટે સંમતિ દર્શાવી હતી તેઓ તેમની સ્કીમમાં રોકાણ કરવાનું ચાલુ રાખી શકે છે. ફિનવાઇઝરના સ્થાપક અને સીઈઓ જય શાહની સલાહ છે કે રોકાણકારોએ કેટલાક ફેરફારો પર નજર રાખવી જોઈએ, જેમ કે નવી યોજનાના ઉદ્દેશો, ફીનું માળખું અને ટેક્સની અસરો. સાથે જ ફંડ મેનેજર્સના ટ્રેક રેકોર્ડ પર પણ નજર રાખવી જોઈએ. જો રોકાણકારો મર્જ કરેલી સ્કીમમાં રોકાણ કરવા માંગતા ન હોય તો તેઓ તેને 30 દિવસની અંદર રિડીમ પણ કરી શકે છે અને આવા કિસ્સાઓમાં કોઈ એક્ઝિટ લોડ લાગુ નહીં પડે. મર્જરના સમયે શું કરવું? રોકાણકાર સર્ક્યુલરમાં મર્જરના ઉદ્દેશો ધ્યાનથી વાંચે, ટેક્સ ઇમ્પ્લિકેશન્સ પર સર્ચ કરે, તમારા પોર્ટફોલિયો પર અસર પડી શકે છે. એક્સપેન્સ રેશિયો એટલે કે રોકાણ પર ખર્ચના ગુણોત્તરની તપાસ કરો. ફંડ હાઉસની નવી જાહેરાતોને લઈને અપડેટ રહો. ફંડ મેનેજરના ટ્રેક રેકોર્ડની તપાસ કરો. નવી સ્કીમના ઉદ્દેશો નાણાકીય લક્ષ્યો સાથે સુસંગત છે કે નહીં તે વિશે જાણો. જોકે મ્યુચ્યુઅલ ફંડમાં નાણાંનું રોકાણ કરવું એક સલામત રોકાણ માનવામાં આવે છે, પરંતુ રોકાણકારોએ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમના મર્જર પર ચાંપતી નજર રાખવી જોઈએ, કારણ કે રોકાણકારો પાસે રોકાણ અંગે નિર્ણય લેવા માટે માત્ર 30 દિવસનો સમય હોય છે. મ્યુચ્યુઅલ ફંડ સ્કીમના મર્જર બાદ જો રોકાણકાર તેની મ્યુચ્યુઅલ ફંડ સ્કીમને વેચવાનો નિર્ણય કરે છે તો તેને કેપિટલ ગેઇન ટેક્સ ચૂકવવો પડી શકે છે. જો કે મોટાભાગના કિસ્સાઓમાં ચિંતા કરવાની જરૂર નથી હોતી. રિસર્ચ અને એનાલિસિસ કરીને રોકાણકારો સરળતાથી તેમના નફા નુકસાનને સમજી શકે છે. જો મ્યુચ્યુઅલ ફંડ સ્કીમના મર્જરને સમજવામાં કોઈ પણ પ્રકારની સમસ્યા અથવા મૂંઝવણ હોય તો આ અંગે તમારા નાણાકીય સલાહકારની મદદ જરૂર લો.